દાહોદમાં નકલી NA કૌભાંડ બાદ હવે મનરેગામાં કૌભાંડનો મામલો સામે આવ્યો છે. નાણાકીય વર્ષ 2021થી 2025, 4 વર્ષના સમયગાળા દરમિયાન દેવગઢ બારિયાના કુવા રેઢાણા અને ધાનપુરના સીમોઈમાં માત્ર દેખાડવા પૂરતું કામ કરાવ. ધાનપુર અને દેવગઢ બારિયામાં 71 કરોડના કામોમાં ગેરરીતિ સામે આવતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. દાહોદ પોલીસ દ્વારા ચાર જેટલા ઇસમોની ધરપકડ કરાઈ. તાલુકા પંચાયતના આઉટસોર્સિંગ એકાઉન્ટ આસિસ્ટન્ટ કર્મચારી જયવીર નાગોરી, મહિપાલસિંહ ચૌહાણ, જીઆરએસ ગ્રામ રોજગાર સહાયકની પણ ધરપકડ કરવામાં આવી છે. બારિયા કુલસિંહ, ફૂલસિંહ રમેશ, મંગળસિંહ પટેલિયાની પણ ધરપકડ કરાઈ છે. ધાનપુર તેમજ દેવગઢ બારિયાના ત્રણ ગામોમાં સ્થળ ઉપર મનરેગાના 20 કામોના પણ કરાયા. માલ સામાન સપ્લાય કરનાર દેવગઢ બારિયાની 28 તેમજ ધાનપુરની સાત એજન્સીઓ સામે ગુનો દાખલ કરાયો. કુલ 35 એજન્સી સામે રકમ સહિત નામજોગ ગુનો દાખલ કરાતા સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચી જવા પામ્યો. ડીઆરડીએ નિયામકે BM Patel દ્વારા દાહોદ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
Dahod town B division police station ખાતે એક ગુનો દાખલ થયો છે, જેમાં જિલ્લા પંચાયતના ડીઆરડીએ શ્રીએ આમાં ફરિયાદી બની અને ગુનો દાખલ કરાવ્યો છે. એ ફરિયાદની હકીકત જોવામાં આવે તો હકીકત એ પ્રકારની છે કે રજૂઆતો મળી હતી. રજૂઆતોને આધારે ડીડીઓ શ્રીએ પોતે એક ઇન્કવાયરી આપી હતી, જે ઇન્કવાયરીના વચગાળાના અહેવાલમાં એવું ધ્યાને આવ્યું હતું કે દેવગઢ બારિયાના કુવા રેઢાણા અને ધાનપુરના સીમામોઈ ગામમાં જે કામો થયા છે એ પૈકીના કામો જે થવા જોઈએ એના કરતાં અધૂરા કામો હોય કે પૂરતા કામો ના થયા હોય. આ સિવાય આ રિપોર્ટના આધારે સિસ્ટમમાં ચેક કરતા એવું પણ જણાય હતું કે જે ટેન્ડર પ્રક્રિયામાં L1 તરીકે સિલેક્ટ થયેલી કંપની કે એજન્સી છે એમના સિવાય અન્ય લોકોને પણ પેમેન્ટ થયું હોય. તો બંને મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને ડીઆરડીએ શ્રીએ ફરિયાદ આપી છે અને ફરિયાદના અનુસંધાને તપાસ કરતા જે ગ્રામ રોજગાર સેવક, એકાઉન્ટ ઓફિસર કે જે આ ગામોમાં કામોમાં સામેલ હોય અથવા એમણે પોતાની ફરજ છે એ નિભાવી નહીં હોય અને અધૂરા કામો હોવા છતાં પણ કમ્પ્લીશન સર્ટી કે અન્ય રેકર્ડમાં સહીઓ કરી અને ઉપર બિલો મોકલી બિલો મંજૂર કરાવવામાં મદદગારી કરી હોય. આ અન્વયે જયવીર નાગોરી અને મહિપાલ ચૌહાણ આ બંને દેવગઢ બારિયા અને ધાનપુરમાં એકાઉન્ટ ઓફિસરની ફરજ બજાવતા હતા કે જ્યારે કોઈ બિલ આવે તો પોતાની ડિજિટલ કીથી એમને મંજૂર કરવાની એમની જવાબદારી હતી અને તેઓની બદલી થઈને ઇન્ટરચેન્જ બદલી પણ અન્ય બે તાલુકામાં જ થયેલી હતી. તો એ બંનેની કે જેમાં L1 સિવાયના ચૂકવણા બાબતે અથવા અધૂરા કામોની બિલો મંજૂર કરવા બાબતે રોલ જણાઈ આવતા અટક કરી છે. અને બારિયા ફુલસિંહ અને મંગળભાઈ ભાવસિંહ પટેલિયા આ બંને આ ગામોની અંદર જીઆરએસ એટલે ગ્રામ રોજગાર સેવક તરીકે ફરજ બજાવતા હતા. જેઓએ જે કામ થવું જોઈએ એ કામ ના થયું હોય તેમ છતાં તેના પ્રોપર મંજૂરી આપી, એમના રજિસ્ટરમાં નોંધો કરી કે બિલો બનાવી અને ઉપર મોકલી આપ્યા હતા અને મદદગારી કરી તો એ આ રોલ જણાયા હતા. આ ચાર લોકોની હાલમાં અટક કરી છે અને આગળની કાયદેસરની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે.
તો ધાનપુરમાં જે ફરિયાદ દાખલ થઈ છે એમાં કોઈ આરોપી પકડાય ધાનપુરમાં?
ધાનપુરમાં કોઈ ફરિયાદ દાખલ નથી થઈ.
તો આમાં કુલ કેટલા કામો અને કેટલી આંકડો છે જે
ફરિયાદની અંદર એવું જણાવાયું છે કે ત્રણ ગામો છે, કુવા, રેઢાણા અને સીમામોય. આ ત્રણ ગામના અધૂરા કામો પ્રાઇમરીલી વચગાળાના અહેવાલમાં જણાવવામાં આવ્યા છે. આ સિવાય L1 સિવાયની એજન્સીઓને જે પેમેન્ટ થયું હોય એની રકમ લગભગ 70થી 71 કરોડ જેવી થાય છે, જેનો પણ ઉલ્લેખ કર્યો છે. જેમાં કોઈ ગેરરીતિ થઈ છે, ગેરરીતિ કઈ રીતે થઈ છે, કયા કયા નિયમોનો ભંગ કર્યો છે, આ તમામ બાબતે સંબંધિત વિભાગ દ્વારા તપાસ થશે અને તપાસના જે રિપોર્ટ મળશે એ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલી એજન્સીઓ છે?
અલગ અલગ કુલ 27 વત્તા 5 7 એજન્સીઓ છે. ટોટલ મળીને 35 જેવી એજન્સીઓ થાય છે કે જેને નાના મોટા અલગ અલગ કામોમાં અલગ અલગ નાની મોટી રકમને પેમેન્ટ ચૂકવવામાં આવ્યું હોય એવું જણાય છે.
એજન્સીમાંથી કોઈને બોલાવવામાં આવ્યા છે?
ગઈકાલે એફઆઈઆર દાખલ થઈ છે. અત્યાર સુધીમાં ચાર આરોપી અરેસ્ટ થઈ ગયા છે અને તપાસ આગળની ચાલુમાં છે.